હા બેન, આપનું નામ ને પરિચય.
મારું નામ કમળાબેન વ્યાસ અને હું કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની અંદર પ્રમુખ તરીકે મારી સેવા આપું છું.
હા બેન, જે રીતે આજે વાત કરીએ તો જે માતાજીનો પાટોત્સવ રાખવામાં આવ્યો હતો, કેટલામો પાટોત્સવ હતો ને આ કેટલા વર્ષ મંદિર જૂનું છે?
માતાજીનો પ્રથમ પાટોત્સવ હતો. આમ તો 1975માં મંદિર બનાવેલું હતું, પણ સમય જતાં મંદિર જર્જરિત થતું ગયું અને અમે દાતા પાસે ટેલ નાખી અને એમણે ગયા વર્ષે એટલે 2023માં આ મંદિરનું જીર્ણોદ્ધાર કરાવી આપી અને અમને સુપ્રત કર્યું. માતાજીની મૂર્તિ તો એને જ છે, પણ જે મંદિરનો જે ખંડ છે એને એમણે સરસ રીતે સુશોભિત બનાવી આપ્યો છે.
સાથે સાથે સવારથી કરીને સાંજ લગી શું પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે?
આજે સવારથી કરી અને સવારે એટલે જે પરબતભાઈ વેકરિયા છે, જેણે આ અમને દાતા છે, એણે એના તરફથી આખો આ પ્રોગ્રામ સવારનો જે બધો હતો હવનનો એ, અને પોતે અત્યારે લંડનથી કચ્છ આવ્યા હતા. અને આમ તો 14 તારીખ અમારા માટે હતી, પણ એમને એક આગ્રહ હતો કે જો 2 દિવસ તમે પાછળ આવો તો એ અમે એ લાભ લઈ શકીએ. અને જ્યારે દાતા કહે ત્યારે દાતાની વિનંતીને માન રાખી અને અમે 14ના બદલે 16 તારીખ રાખી અને આજે હવનનો આખો પ્રોગ્રામ કર્યો. અને લગભગ 400 જેટલા બધા પરિવારો, દીકરીઓ, જમાઈઓ, એનો પરિવાર અને અન્ય સંસ્થાઓ અને હરજીભાઈ કહેવાય પરબતભાઈનો પરિવાર જે સુરજપર ગામ છે એનામાંથી પણ બધા આવી અને માતાજીનો પ્રસાદ લીધો.
આ હવનમાં કેટલા લોકો બેઠા હતા?
હવનમાં પરબતભાઈ અને એના પત્ની એ બે બેઠા હતા અને એના માતાજી હતા સાથે.
આપણું નામ?
હા, મારું નામ ઈલા મહેતા છે. હું કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં ટ્રસ્ટમાં સંચાલિકા તરીકે મારી ફરજ બજાવું છું.
આજે માતાજીનો પાટોત્સવ રાખવામાં આવ્યો તો લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળે છે?
હા, આજે આ સંસ્થામાં આજે દીકરીઓ રહે છે એની માનો અને આપણી બધાની મા અંબે માનો આજે પાટોત્સવ હતો. આમ તો આ સંસ્થામાં 1975માં આ મંદિરની સ્થાપના થયેલી હતી. માની મૂર્તિ એ જ છે, એમાં માના આપણે જે એના વાઘા શણગાર જે કરવાનું હોય એ કર્યું હતું. અને મંદિરનો જે મેઇન જે છે પરિસર એ એકદમ જીર્ણોદ્ધાર થઈ ગયેલો હતો, જેથી દાતાશ્રી સુરજ પરના અમને મળ્યા અને અમે એનો જીર્ણોદ્ધાર ફરીથી કરાવ્યો. અને ગયા વર્ષે અમે માને પાછા એ જ મંદિર, નિજ મંદિરમાં એનું પુનઃસ્થાપન કર્યું. અને આજે એને એક વર્ષ પૂરું થયું એટલે આજે અમે માતાજીનો પાટોત્સવ આજે ઉજવ્યો છે, જેમાં આપણા જે કેનિયાના વતની સુરજપરના પરબતભાઈ વેકરિયા, તેમના મિસિસ કાંતાબેન, એમના મધર અને એમના સુરજપરના બધા ફેમિલી લોકો, જે લગભગ સુરજપર લગભગ 150 એક માણસ જેવા આજે એ લોકો ઇન્વાઇટ હતા અહીંયા સંસ્થામાં. એ ઉપરાંત સંસ્થામાં જે પરણીને ગયેલી જે દીકરીઓ છે, એ દીકરીઓ, વેવાઈઓ, એના વરો એ પણ બધા આવેલા. ઉપરાંત અમુક ક્લબ છે કે અમુક સામાજિક સંસ્થાઓ એ પણ આ સંસ્થામાં આજે આવી અને માના પાટોત્સવમાં બધાએ આજે પ્રસાદ ગ્રહણ કર્યો હતો.